દાદા
હા, મજામાં સંદીપભાઈ?
મજા મજા.
અરે પેલું પથ્થરનું જરા કરાવી દો, કાલે બિચારી એક બૈરીનું પગ ફ્રેક્ચર થઈ ગયું, એમાં પડી ગયું.
એટલે પણ હું શું કહું, પેલું સિમેન્ટ રેતી મારી જોડે આવ્યું નહીં હજી.
હા હા, તો જુલ્ફીભાઈને કહું,
ના, દુર્ભીબેનને સાધુ સાહેબને વાત કરો
સાધુ સાહેબને કહું, શું કહું એમને?
કે સાહેબ સિમેન્ટ રેતી મંગાવો તો મારું કામ થાય.
હા હા હા
કહી દો ને તો હું આપી દઉં. હા,
હા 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 ચલો કહું છું. હા હા સંદુભાઈ, અમુ કાચા બોલું છું અહીંયા ઉષા ટોકીથી. પેલા પથ્થરનું થોડું રિપેરિંગ હતું તો સંદીપભાઈએ કીધું કે રેતી સિમેન્ટ નથી કે.
ક્યારે કીધું?
એ એમને આજે હમણાં જ કીધું અને એને ત્રણ ચાર દિવસથી કહીએ છીએ તો કે સિમેન્ટ રેતી આવી જાય તો હું કરાવી દઉં છું. કેમ કે કાલે એક બિચારી બૈરી પેલા પથ્થરના ખાડામાં પડી ગઈ તો એનું ફ્રેક્ચર.
હા, ફોન કોન્ફરન્સમાં લો સંદીપભાઈને,
કોણ? હું એમની રેકોર્ડિંગ મોકલું તમને?
હું વાત કરું. ના ના, કોણ ઉભા રહો, હું લઉં કોન્ફરન્સ.
હા, તમે લઈ લો ને, મને શું આંખની તકલીફ છે થોડી પડદાની.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો.
હલો, હા
હેલો, આ પેલા અમુ કાકા લાઈન ઉપર છે.
હા, એમનો ફોન આવ્યો, પેલું સિમેન્ટ રેતી નહીં એટલે પથ્થરનું કામ બાકી છે.
સિમેન્ટ રેતી કાલે તમને કીધું હતું, આજે ફરી કહું છું કે નીતિનની ત્યાં પેલા અહીંયા ઉષાની આમ્રપાલીની સામે દુકાન છે, ત્યાંથી સિમેન્ટ રેતી બંને લઈ લો. કેમ તમે તો પબ્લિકને એવું બોલો કે સિમેન્ટ રેતી નહીં?
હવે સોમવારનું રાખો. હવે આ ડામરની ફરિયાદ આપી.
હા, તો એમને કહો કે સોમવારે કરશું હવે.
હેલો,
હા,
અને પેલું પાક પાકવાળાની કઈ ફરિયાદ આપી
અમુક દાદા સોમવારનું રાખો.
અરે આજે કરાવી દો ને, પેલું નાકે ઉપર જ છે ને, લોકોને બિચારે તકલીફ. કાલે પેલી બૈરીનું પગ ફ્રેક્ચર થઈ ગયું, નહીં તો હું ના કહું કોઈ દિવસ.
ઉભા રહો, હું પપ્પીને ફોન કરું. હા
હા.
સાંભળો સંદીપભાઈ, પેલા કાલે બે ફરિયાદ આપી નટવર વકીલે તો કે નહોતું કરવાનું, એ વાત થઈ.
હમ હમ હમ
હવે પાંચ વાળાનું સામાનનું આપ્યું હતું, પતી ગયું?
અરે પાકવાળાનું હતું ને એ ફોન જ નતો ઉપાડતો. પછી પેલા મકબૂલનું કરાવ્યું.
ફોન જ ના ઉપાડે. પાંચ વાળાનું જુઓ ને, બધો ફોટો તો આવ્યો છે, ફોન ના ઉપર તો ત્યાં જઈને નાખી દેવાનું.
જરા આ બધા ડફોર છે.
તો એ પેલા ઇકબાલભાઈ મને હમણાં પૂછે મારે શું જવાબ આપવાનો?
આ કેવડાવું ચલો.
હોય એટલે પાંચ વાળાનું પતાવી દે.
હમ.